aam aadmi partyના બોટાદના ધારાસભ્ય umesh makwanaને ગુજરાતના aam aadmi partyના પ્રદેશ પ્રમુખ isudan gadhviએ 5 વર્ષ માટે સસ્પેન્ડ કર્યા છે, તેની વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. વાત કરવી છે એક મોટા સમાચારની. ગુરુવારે સવારે 11:30 વાગે aam aadmi partyના બોટાદના ધારાસભ્ય umesh makwana વિધાનસભા પહોંચે છે અને પત્રકારો સાથે વાત કરતા તેમણે મોટી જાહેરાત કરતા કહ્યું કે aam aadmi party પછાતોને મહત્વ નથી આપતી. માત્ર aam aadmi party નહીં, કોંગ્રેસ અને ભાજપ પણ પછાતોનું મહત્વ સમજી નથી. પછાતોનો ઉપયોગ માત્ર મત લેવા માટે થાય છે. આમ પાર્ટી સામે પોતાની નારાજગી વ્યક્ત કરી તેમણે આમ આદમીના તમામ હોદ્દાઓ ઉપરથી રાજીનામું આપ્યું. તેની સાથે વિધાનસભામાં તેઓ aam aadmi partyના દંડક હતા, તેમાંથી પણ તેમણે રાજીનામું આપ્યું હતું. એક તરફ વિસાવદરમાં gopal italiaની જીત થાય છે અને જીતનો જશ્ન મનાવી રહ્યા હતા, ત્યારે umesh makwanaએ આ જીતના જશ્નમાં લીંબુ નીચોવી આખો મામલો ધૂળધાણી કરી નાખવાનો પ્રયત્ન કર્યો. તેના કારણે aam aadmi party શરમજનક સ્થિતિમાં મુકાઈ. પણ umesh makwanaએ જે ખેલ ખેલ્યો હતો તે પ્રમાણે તેઓ પાર્ટીના કાર્યકર હતા, તેમણે પાર્ટીમાંથી રાજીનામું નહોતું આપ્યું એટલે તેમનું ધારાસભ્ય પદ યથાવત રહ્યું હતું. પણ જે પ્રકારની સ્થિતિ નિર્માણ થઈ અને umesh makwanaએ જે શરમજનક સ્થિતિમાં aam aadmi partyને મૂકી દીધી, તેના કારણે aam aadmi partyના ગુજરાતના પ્રમુખ isudan gadhviએ ટ્વીટ કરી કહ્યું છે કે તેમણે aam aadmi party અને ગુજરાત વિરુદ્ધ જે પ્રવૃત્તિ કરી છે તેના માટે તેમને 5 વર્ષ સુધી પાર્ટીમાંથી સસ્પેન્ડ કરવામાં આવે છે. આમ umesh makwana જે ઈચ્છતા હતા તેવી સ્થિતિ aam aadmi partyએ નિર્માણ કરી. હવે તેઓ aam aadmi partyમાં રહ્યા નથી, છતાં તેમનું ધારાસભ્ય પદ 2.5 વર્ષ સુધી સલામત રહેશે. જોઈએ આગળ શું થાય છે. આ પ્રકારની ઘટના જોવા માટે Navajivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો અને આ મુદ્દે તમારે શું કહેવું છે કોમેન્ટ બોક્સમાં જરૂરથી લખજો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.